રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું જન યશ, બીઆરએસ એગ્રી. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. અને આજે આપણે વાત કરવાના છે શિયાળુ પાક એવો વટાણાના વાવેતર વિશે, કે જે વટાણામાં વીઘે કેટલું બિયારણ વાવવું, તેમાં નિંદામણ નાશક દવા કઈ વાપરવી, તેના વિશે આપણે વિડીયોમાં આગળ જોશું. એ વટાણામાં બે અલગ અલગ વેરાયટી આવે છે. એક લીલા વેચવાના વટાણા આવે છે અને જે બીજા આવે છે એ પકવવાની વેરાયટી આવે છે. લીલા વેચવાના વટાણા આવે છે એ ખડબચડો દાણો આવે છે, જ્યારે પકવવાની વેરાયટીનો એકદમ ગોળ અને લીસો દાણો આવે છે, લીલા કલર જેવો. આપણે પકવવા માટે લીલા અને લીસા દાણાનો જ ઉપયોગ કરવો, જે વીઘે 10થી 11 કિલો લેખે વાવેતર કરવું અને તેમાં નિંદામણ નાશક દવા તરીકે આપણે પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરો. ઘણા ખેડૂતો એને બાસાલીનના નામથી પણ ઓળખે છે. હવે વટાણામાં જ્યારે આપણે લીસો દાણો વાવેતર તરીકે પસંદ કર્યો ત્યારે વાત આવે ખાતરની. ઘણા ખેડૂતો પાયામાં ડીએપી અને એનપીકે નો ઉપયોગ કરતા હોય છે, પણ આપણે એની સાથે સાથે માઇકોરાજાનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેથી તેના તંતુ મૂળનો વિકાસ સારો થાય, છોડ રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય એના મૂળનો વિકાસ થવાથી. અને એમાં રોગ જીવાત વિશે આપણે વાત કરીશું આગળ, કે જેમાં કાંઈ વધારે બહુ લાંબો રોગ જીવાત આવતી નથી, એમાં સામાન્ય દવાથી પણ વટાણા પાકી શકે છે. અને આપણે વટાણામાં બિયારણમાં પટની વાત કરીએ તો આપણે એમાં સારામાં સારો ફૂગનાશકનો પટ એમાં આપવો જોઈએ, જેથી સુકારાના અને ફૂગના પ્રશ્નો પણ ઓછા રહે. તેમાં આપણે એઝોનનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. ત્યારબાદ એમાં જો ઈયળનો પ્રશ્ન જોવા મળે તો આપણે પ્રતિ પંપ 10 ml લેખે પ્રસ્થાન નામની દવાનો ઉપયોગ કરવાથી સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. ત્યારબાદ જો વટાણા ફૂલે ફાલે આવી જાય ત્યારે આપણે ફ્લાવરિંગનો બે છંટકાવ કરવા જોઈએ. તેમાં પંપે 15 ml લેખે રિચાર્જનો ઉપયોગ કરવો જોઈએ, જે સારામાં સારું ફ્લાવરિંગનું કામ કરે છે. તેના 15 દિવસ પછી પાછો બીજો છંટકાવ રિચાર્જનો અવશ્ય કરવો જોઈએ. આમાં કાંઈ લાંબી વધારે દવાની જરૂરિયાત વટાણાના પાકમાં પડતી નથી. આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. રામ રામ ખેડૂત મિત્રો.